અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં પડેલા ધોધમાર વરસાદને લઈ મોરાભાગળ વિસ્તારમાં પાણી ભરાતા, જો કે હાલમાં વરસાદ બંધ થયો હોવા છતાં પાણી નહીં ઉતરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈ સુરતના મોરાભાગળ વિસ્તારમાં પાણી ભરાયા હતા. જો કે વરસાદ બંધ થયો હોવા છતાં પાણી નહીં ઉતરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મોરાભાગળથી જહાંગીરપુરા મુખ્ય માર્ગ પર પાણી ભરાયા હતા. વરસાદના કારણે જનજીવન પર અસર થઈ છે. જો કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર ચોમાસા દરમિયાન નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. લોકો અને વાહન ચાલકો પાણીમાંથી જવા મજબૂર બન્યા છે, જેથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ ઇકબાલ.
ઇકબાલભાઈ, ક્યાં રહેવાનું?
મારે રાંદેર શાહ ભાગળમાં રહેવાનું.
અત્યારે કઈ જગ્યા પર ઊભા છો અને શું સમસ્યા છે?
હું મોડા ભાગળ પર સિકોતર માતાના મંદિર પાસે ઉભા. સાંજના સવારે 6, 6:30 વાગે ટ્રાફિક હલકાવું છે. ડ્રાઈવર રસ્તો આપેલો છે કે હનુમાન ટેકરી નીકળી જાઓ. લોકોની ગાડીઓને નુકસાન થાય છે, લોકોની ગાડીઓ પાણી ભરાઈ જતું તો શું કોઈ અધિકારી કોઈ ફરકે છે અહીંયા? ફરકેલા આવીને જોઈને ચાલ્યા ગયા.
હા, 6 વાગ્યાથી તમે અહીંયા લોકોને શું કઈ રીતે મદદરૂપ થાવ છો?
ડ્રાઈવર રસ્તો આપું છું.
બરાબર. અને દર ચોમાસાએ અહીંયા કેવા પ્રકારની પરિસ્થિતિ હોય છે?
ગાડીઓ વાળાને. આ જ જાતની પરિસ્થિતિ હોય. જ્યાં જોરથી વરસાદ પડે છે, આ જ પ્રકારનું પાણી ભરાયેલું હોય અહીંયા.